D N T V, a leading local news channel of Vadodara.
રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લાગવાના મુદ્દે ગઈકાલે દિવસભર રાજકારણ ગરમાયું હતું. આ સાથે જ ત્રણ જેટલા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે, ત્યારે વિપક્ષી નેતા અમીર રાવતે આ મામલે આકરા પ્રહાર કર્યા હતા. લોકસભાની વડોદરા બેઠક માટે રંજનબેન ભટ્ટના નામની જાહેરાત થતાં જ ભાજપમાં છુપો રોષ ફેલાયો હતો. બુધવારે સવારે હરણી રોડની Zavernagar society, Lallubhai park society, Sangam society અને ગાંધી પાર્ક સોસાયટીની બહાર રંજનબેન વિરુદ્ધ પોસ્ટરો લાગતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો હતો. બેનરમાં વડાપ્રધાનના સમર્થનમાં અને વડોદરાના ભાજપના ઉમેદવાર રંજનબેનના વિરોધમાં લખાણ હોવાથી પોલીસ, ચૂંટણી પંચ અને ભાજપના કાર્યકરો દોડતા થયા હતા. મોડી રાત્રે બેનર લાગ્યા હોવાથી પોલીસે સીસીટીવી તપાસતા બે યુવકો ઇકોમાંથી ઉતરી બેનર લગાવતા દેખાયા હતા, જે બાદ પોલીસે તપાસ કરતા કોંગ્રેસના હેરી ઓડ, ધ્રુમિત વસાવા અને ફાલ્ગુન સોરઠિયાની અટકાયત કરવામાં આવી હતી. વારસિયા પોલીસ મથકમાં નવ કલાક સુધી પૂછપરછ કર્યા બાદ રાત્રે અગિયાર કલાકે ત્રણેયને મુક્ત કરવામાં આવ્યા હતા. જોકે આ મામલે વિપક્ષ નેતા અમીર રાવતે તેઓએ જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજના આધારે ધરપકડ કરાઈ છે, પરંતુ ફૂટેજ ક્લિયર નથી, કયો ગુનો બને છે તેનો પણ ખ્યાલ નથી. કોંગ્રેસ હંમેશા કહેતું આવ્યું છે કે સંસદ નિષ્ક્રિય છે, કામ નથી કરતા. તેમણે સરકારી પ્લોટ પર કરેલા કબજાનો મુદ્દો ઉઠાવતા તે પ્લોટ પણ પાછો લીધો હતો. કોંગ્રેસ પક્ષ સંસદનો જાહેરમાં વિરોધ કરે છે. અમને બંધ બારણે બેનર પોસ્ટર લગાવવાની જરૂર નથી. હાલમાં ભાજપમાં જૂથબંધી ચરમસીમાએ છે. ઘટનાની ડિટેલ તપાસ કરાય તો ભાજપના મોટા માથાઓની સંડોવણી ખુલશે તેમ જણાવ્યું હતું.
जुल्मी कितना जुल्म करेगा सत्ता के हथियारों से, चप्पा चप्पा गूंज उठेगा इंकलाब के नारों से।
ઇન્કલાબ!
ઓગણીસો સુડતાલીસ ના પહેલા, ઓગણીસો સુડતાલીસમાં જ્યારે મહાત્મા ગાંધીએ અને સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાંથી અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા, આ અહીં વડોદરા શહેરથી એક આંધી ઊભી થઈ છે કે આજે અત્યારના અંગ્રેજો છે જે યુવાનોને જેટલા પણ એના વિરોધ કરે છે, એને દબાવવાની જે કોશિશ કરી રહી છે એ ખરેખર બહુ દયનીય છે. પણ અમારા જેવા નવ યુવાનો તમે છ કલાક નહીં, બાર કલાક નહીં, પણ બાર બાર વર્ષ સુધી પોલીસ સ્ટેશનની અંદર રાખશો કે જેલમાં રાખશો ને તો પણ અમે કોંગ્રેસના છે, કોઈ વાર ડરે નહીં અને કોઈ જગ્યાએ.
કોઈ જગ્યાએ ડરવાના નથી. અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે, સહો મત ડરો મત. અને આ રંજનબેન ભટ્ટ જે બે વર્ષથી ધારાસભ્ય, બે ટર્મથી ધારાસભ્ય છે, દસ વર્ષથી સાંસદ છે, બે ટર્મથી સાંસદ છે અને ત્રીજા ટર્મ માટે એમની ટિકિટ મળી છે. એમનું આવું અમારા પ્રત્યે, યુવાનો પ્રત્યેનું જે આ કૃત્ય આજનું છે, જેમને દબાવવાની કોશિશ કરી છે, તો હું કહેવા માંગુ છું કે આવા સંસદ અમે જો મારો પક્ષ મને ટિકિટ આપશે તો આની સામે લડવા તૈયાર છું.
હેરી હેરી સવાલ એ છે કે આ બેનર ક્યાંથી છપાયા હતા, કોના કહેવાથી છપાયા હતા?
હેરીભાઈ, સવાલ
બેનર મારો અંતરાત્મા જાગ્યો કે ભાઈ ભાજપના ભાજપના નેતાઓ જેમને બોલવું છે પણ આ લોકો સત્તાથી દબાઈ દે છે, કોઈની ટિકિટ કાપી કાઢે, કોઈને પક્ષમાંથી હાંકી કાઢે, એ બીકના કારણે એ લોકો બોલતા નથી. તો મેં કીધું લાવો એમનો અવાજ એમના લોકો ના બનતા હોય તો કોંગ્રેસીઓ તો દરેકના અવાજ છે, તો અમે હર હંમેશ લોકોનો અવાજ બનતા રહીશું અને પબ્લિક સાથે પણ રહીશું.
બિલકુલ, જે સૂત્ર વપરાયું હતું કે રંજનભાઈ હવે તમારી ખેર નથી, એ સૂત્ર તમારા દિમાગમાં ક્યાંથી કે કોઈ લખીને આપ્યું?
જે સૂત્ર લગાવવામાં આવ્યા છે, જે બેનરો લગાવવામાં આવ્યા છે, એનો જાહેર જનતામાં વિરોધ છે. અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા, બરોબર, દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા, પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ. અમે કોઈ પણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું, અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં મેં બેનર બાંધ્યું છે. એટલે જે લોકમાં લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે, એ મારા થ્રુ બહાર આવ્યો છે. અને આજે જાહેર વડોદરા શહેરની જાહેર જનતા, જેટલા લોકો અને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જે નથી બોલી શકતા એનો અવાજ બની આજે જે મેં બેનરો માર્યા છે એનાથી એ લોકોનો અવાજ બહાર નીકળ્યો છે.
બિલકુલ હેરીભાઈ, એમાં સાથે સાથે મોદીજીના પણ વખાણ કરવામાં આવ્યા છે, તમે શું કહેશો?
ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે દેશના વડાપ્રધાન હોય પણ એમને વડોદરાની, ગુજરાતની અને દેશની જનતા સાથે જ્યારે મોંઘવારી, બેરોજગારીથી દેશ પીડાઈ રહ્યો હોય તો જે આ મોંઘવારી એમને વધારી છે, બેરોજગારીને લીધે કેટલા યુવાનો આત્મહત્યા કરે છે, તો આ જે અવાજ છે એ પહોંચાડવા માટે અમે આ બેનરો લગાડવામાં આવ્યા હતા.
હેરી, માનો છો આ ભાજપના કોઈ નેતા કોઈ કોની જોડે સંકળાયેલો છો કે એવી વાત છે? આમાં તથ્ય કેટલી છે?
હું જાતે જ કહું છું, મેં જ બેનર લગાવ્યા હતા. મારા અંતરાત્માએ કીધું, પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતરાત્મા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતરાત્મા જાગ્યો ને મેં બેનર માર્યા છે.
હજુ કોઈ વિસ્તારમાં લગાવવાના?
સત્તા સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે, પોલામપોલ થતી હશે, તેનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે, પરસેવો પાડી દઈશું.
લોકસભામાં છે તૈયાર લોક
રાત્રે બેનર લગાયા, સવારે કેમ કાઢી
બેનર લગાયા જ છે, મેં જ લગાયા છે. સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી. એ કોણે કાઢ્યા છે એનો અમને અંદાજો નથી.
હેરી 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 સવાલ એ છે કે હવે લોકસભાની ચૂંટણી છે, સંસદ સભ્યની ટિકિટ મળશે તો આપનું કેવું, આપ લડો ઈચ્છો છો?
હું યુવાનો માટે, બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું, શિક્ષણ માટે લડવા તૈયાર તૈયાર છું. અને આવા બેન જે દસ વર્ષથી સાંસદ હોય, બે ટર્મથી સાંસદ હોય, ચિંગમની જેમ ચોટેલા હોય, એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો પરસેવો પાડી દઈશ.
ઓકે.
I think ચૂંટણીનો માહોલ છે, ભારતીય જનતા પાર્ટીનો કેન્ડિડેટનો ખૂબ વિરોધ ચાલી રહ્યો છે અને આ કેન્ડિડેટના વિરોધ પાછળ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જેમના ઈશારે આ અટકો થઈ છે એ લોકોને બી ખ્યાલ છે કે પાછળથી એમના જ મોટા માથાના નામ ખુલવાના છે અને જેમ એકને સસ્પેન્ડ કર્યા, તમે આગવી દિવસમાં બીજા કોઈનું સસ્પેન્શન સાંભળશો તો નવાઈ નહીં. અત્યારે અમને એવી માહિતી છે કે નોન એનસી ગુનો છે અને પૂછપરછ કરીને એમને છોડી દેવામાં આવશે.
બિલકુલ, આ જે બેનરો લાગ્યા એ બાબતે તમારું શું કહેવું? કારણ કે સીસીટીવી ફૂટેજ પણ ક્લિયર નથી અને છતાં પણ
મારું બહુ સ્પષ્ટ માનવું છે, કોંગ્રેસને વિરોધ કરવો હોય, બેનર લઈને ઊભા રહે તો કોઈ ગુનો નથી બનતો. અમે સામી છાતીએ વિરોધ કરીએ, બંધ અંધારામાં ના કરીએ. આ વિરોધ એ જ લોકો પાછલા બારણે કરાવી શકે જેને એનાથી પોલિટિકલ માઇલેજ લેવો હોય. ભારતીય જનતા પાર્ટીનું કોણ ઉમેદવાર છે એનાથી કોંગ્રેસને કોઈ ફરક નથી પડતો. અમે તો ચૂંટણી લડવાના છે એમ લડવાના જ છે. આનો બેનિફિટ સીધો આંતરિક જૂથવાદમાં ભારતીય જનતા પાર્ટીના અમુક ગ્રુપને અમુક લોકો લેવા માંગતા હોય કે જે લોકોને સાંસદ બનવાની મહેચ્છા હતી, ઉમેદવાર બનવાની મહત્વ મહત્વાકાંક્ષા હતી, એ લોકોએ પોતાના નામ નથી આવ્યા ત્યારે પોતાની રીતે વિરોધ કરી નથી શકતા, કારણ કે જોયું કે જ્યોતિબેને વિરોધ કર્યો તો સસ્પેન્ડ થઈ જાય છે, તો સસ્પેન્શન બી ના થાય ને વિરોધ બી પ્રકટ થાય. એના માટે કોઈકને ચોરી સંચાર હોઈ શકે કે કોઈકના ઈશારે કામ થયું હોય. હવે પોલીસ એની પૂછપરછ કરે છે, પણ ચોક્કસ તમે જોશો કે કોઈ મોટા માથાના નામ નીકળશે.
બેન, પ્રદેશ નેતૃત્વ સાથે કોઈ વાતચીત થઈ આ બાબતે?
ના,
કોઈને ટેલિફોનિક ચર્ચા થઈ હોય કોઈની સાથે?
I think અમારા યુથ કોંગ્રેસના પ્રેસિડેન્ટ અને એનએસયુઆઈના પ્રમુખ એમના જે ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના હેડ છે એમના સંપર્કમાં છે.
તમને લાગે છે આ ભાજપની જૂથબંધી છે તેમાંથી જ આખું ખોટું નામ આવશે?
એના સિવાય કંઈ છે જ નહીં, એમાં એના સિવાય કંઈ છે જ નહીં ભાઈ. ચાલો.